નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગોંડલથી કાળજુ કંપાવનારા સમાચાર સામે આવી રહ્યા છે. ગોંડલના વોરા કોટડા રોડ પર આવેલી સબ જેલ પાસે પીજીવીસીએલના રિપેરિંગ કામ દરમિયાન કરંટ લાગવાથી બે કોન્ટ્રાક્ટ કર્મચારીના મોત થયા છે. પ્રાથમિક માહિતી અનુસાર પીજીવીસીએલ દ્વારા છેલ્લા ચાર દિવસથી શ્રી હરિફીડરમાં રિપેરિંગ કામ ચાલી રહ્યું હતું. આ કામ નેવું ટકા જેટલું પૂર્ણ થઈ ગયું હતું. કાલે સમારકામ દરમિયાન અચાનક વીજ પ્રવાહ ચાલુ થઈ જતા બંને યુવાનને ગંભીર શોટ લાગ્યો હતો. બંને યુવાન રાજસ્થાનના વતની હતા, જે ચાર દિવસ પહેલા જ અહીં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ એકસો આઠ એમ્બ્યુલન્સ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ ત્યાં સુધીમાં બંને યુવાને જીવ ગુમાવી દીધો હતો. તેમના મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે ગોંડલની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની ગંભીરતા જોતા પીજીવીસીએલના ડેપ્યુટી એન્જિનિયર કર્ણ સાગરા સહિતના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. આ દુર્ઘટના બાદ હાલ તમામ પ્રકારનું કામ બંધ કરી દેવામાં આવ્યું છે. જ્યારે બીજી તરફ પીજીવીસીએલની અલગ અલગ ટીમો દ્વારા હાલ આસપાસના કારખાનાઓમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ ઘટનાને પગલે સમગ્ર પંથકમાં શોક છવાઈ ગયો છે.